ગુડ મોર્નિંગ ગાઈસ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની અંદર અને બ્લોગની શરૂઆત થઈ રહી છે એક સરસ મજાના વરસાદથી. મતલબ કે ભાઈ અત્યારે વરસાદ ચાલુ થયો છે અને અત્યાર સુધી બપોર સુધી તો કોઈ નહોતું, બપોર પછીનો અત્યારે ટાઈમ છે. કેવો સરસ મજાનો વરસાદ વરસી રહ્યો છે. નીચે એકદમ પાર્કિંગ છે ને, આખું ભરાવ આવ્યું છે. હા, મારો ભાઈ વરસાદનું એન્જોય કરે છે. અરે હેપી બર્થડે ભાઈ, મારા ભાઈનો આજ Birthday છે.
Thank you, thank you.
અને આમ જો તમે ખાલી રેડ ને બ્લેક ને બધું એકદમ હીરોપંતી નો હીરો થઈ ગયો હે, હીરોપંતી. તો ભાઈ વરસાદ સરસ મજાનો વરસી રહ્યો છે. લે આ તો બંધ થવા આવ્યો હવે.
ફૂલ આવતો હતો, તું આવ્યો ને તે બંધ થઈ ગયું.
અરે હમણાં મેં લીધો થોડો થોડો વધી જો, સામે કેટલો બધો આદર છે જોતા.
આદર
આદર it's call. અને આપણી ગાડી જો નાય નહીં કઈ રહી, કટાઈ ના જાય.
કટાઈ જાય હવે.
હું આ મિત્રોને ખબર ના પડે એટલી. જો કેવી ગાડી બે ત્રણ દીથિયા છે ને એને પડી છે, બે દીથિયા નાય છે, હવે તેને ઠંડી પડતી હશે. આમ એનું પાર્કિંગ ભરાઈ દે ને એટલે બધા ગાડીઓ જો અહીંયા જ્યાં ત્યાં રાખી દે, મજા આવે ત્યાં.
બર્થડે હોવાથી સર્વ મિત્રોને આપણે પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું છે. જલ્દીમાં જલ્દી jamnagar પહોંચી જાવ. અહીંયા
jamnagar ના આવજો મિત્રો, કેમ કે આ વ્લોગ અપલોડ થાય એટલે એક બે દી નીકળી ગયા હશે. તો આજે છે મારા ભાઈનો બર્થડે અને ઘરે મહેમાન પણ આવ્યા છે, એટલે કે ભાઈનો છોકરો ને ભાઈ આવ્યા છે સત્તાપર ગામથી. અને બરોબર કેક કાપવી છે અમારે. મારા ભાઈને હે ને લગભગ ખબર પડી ગઈ છે કેક એના માટે લઈ આવ્યા છે કે નથી લઈ આવ્યા, ખબર છે કે નથી કંઈ ખબર નથી, પણ કેક છે ને ભાઈ બહુ મસ્તીની અને બહુ જોરદાર છે. તમને બતાવું પહેલા ના એ ચેક કરો ગાઈઝ, હેપી બર્થડે ની કેક છે. ઉપર જો બધા ફ્રૂટ છે, નીચે કેક છે, પછી નીચે અહીંયા જયેશ લખેલું છે. તો આ કેક હમણાં કટિંગ કરવાની છે. જે મહેમાન આવ્યા હતા ને એ મહેમાનને રોકાવાનું થયું એટલે કેક અત્યારે ને સાંજે કાપ્યું. મારા ભાઈને ખબર નથી પડવા દીધી. અને પેલા મેં મારા ભાઈને કીધું હે આપણે ગામમાં થોડુંક જાતા આવીએ, ચક્કર મારતા આવીએ મહેમાનને લઈને. આપણે અત્યારે આવી ગયા છે ટાઇટન વર્લ્ડની અંદર, તો અંદર જઈએ. ઘડિયાળ મહેમાનને લેવાની છે ને
આ ડિસ્કાઉન્ટ નથી અહીં,
તારે લેવી લાગે ડિસ્કાઉન્ટ હતી
ડિસ્કાઉન્ટ નથી લાગતું.
હે? બર્થડે અંદી છે ને કોઈક ગિફ્ટ આપે, કોઈક હે તારો એવો ભાઈબંધી ગિફ્ટ આપે, તું તારા પૈસે ના લેવાની હોય, હાલી નીકળે ક્યાં?
મિથલા દઈ દીધી, મિથલા દઈ દીધી.
અચ્છા, આવી એક ઘડિયાળ અમારી પાસે ઓલરેડી હતી બ્લુ કલરની, સેમ ટુ સેમ. બાકી આ બધી most expensive watch.
Most expensive ના કહેવાય,
આમાંથી એક
મોંઘી બહુ બહુ.
મોંઘી તા હે. આ હારી હે કે નહીં કે આ બ્લેક બ્લુ ગ્રીન
લેવી હોય તો ઓલી લેવાય બ્લેક.
આ બ્લેક કઈ? આ છેલ્લી
હા એ છેલ્લી
આમાં પટ્ટા ઓલા આવે ને સ્ટીલના પટ્ટા મજા આ ઉપર આવી છે.
સ્ટીલ ના આવે.
ઓહો હો ભાઈ, આ ચશ્મામાં આપણે લાગીએ હે. આન પેલા હે ને એક ચશ્મા આપણા હાથમાં આવ્યા હતા, પણ એ આપણે બૂચ ના મારી હે ગયા, તમને ખબર જ હે. આજ પાછા એક ચશ્મા હાથમાં આવ્યા, હવે આ બૂચ મરાય કે નહીં એ કેજો, અટાણે જ કહી દો ફટાફટ, પછી તમે વળી કહો કે આ તો આના હે ભાઈ, ના મારજો બૂચ. કિના હે ખબર? લે ભાઈ, મતલબ કે તમે એ જ કમેન્ટ કરી. અને પેલા છે ને ચશ્મા બૂચ મારવાના હતા મારે, હવે આ ચશ્મા બૂચ લાગશે.
હા, ત્રણ હજાર ના ચશ્મા છે.
હમ મોઢું મોઢું તો ધોયા હતા. આમ જો, એક તને વસ્તુ દેખાડું, જોજે હો, એક વસ્તુ દેખાડું, જોજે હો. તારા ચશ્મા બરોબર છે.
હવે આ દોઢ રૂપિયાના જડે,
જા ને, હું દોડું લઈ આવો, જાઓ લઈ આવો, જાઓ જા, લઈ આવો, લઈ આવો.
દોઢસો રૂપિયાના જડે મારા ભાઈ.
પણ હાલે નીકળે અમે ત્રણ હજાર ના ચશ્મા. હાલ આંગળી અહીંયા જ ક્યાંક ઉભો હોય કોક, જો બહુ રૂપિયામાં, હોમાં હોમાં સો રૂપિયા ચશ્મા.
એ આમ જો બ્રાન્ડેડ વસ્તુ હોય ને એનું કોપી મળતું જ હોય.
તો આ કોપી હે ને, આ કોપી હે ને, કોપીમાં આ તને કેટલામાં?
પચામાં જડે એવું નથી, આ ચશ્મા પચાના જડે.
એસી.
મને ત્રણ હજાર ના આવ્યા.
જા ને મિત્રો, આને દઈ દઉં કે આ ને આ ફેંકીએ બહુ. ભાઈ કેવડો મોટો લોચો થઈ ગયો ખબર? એટલે કે ટાઇટનના શોરૂમમાં ગયા હતા, અમારે ઘડિયાળ લેવાની હતી, મારા ભાઈને ગિફ્ટ આપવાનું હતું. પણ મેં એમ વિચાર્યું હતું કે વધારેમાં વધારે આપણે ઘડિયાળ કેટલી મૂકી લેશું ખબર, દસથી બાર હજારની વચ્ચે આજુબાજુ. પણ મારા ભાઈને આમ એમ તો નહોતું કીધું કે તારે લેવી, પણ એમ કીધું હતું ભાઈ તને આમાંથી ઘડિયાળ ગમે તો એ જોતો તો જોતો તો એમાં છે ને એક બે મોડેલ એવા હતા ને જે બહુ બહુ સારા, એટલે કે જેની પ્રાઇસ હતી ત્રીસથી પાંત્રીસ હજારની વચ્ચે, અને ઓલા અંદર જે આખા ફરતા હોય ને એવી ટાઈપના. પણ ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા અત્યારે મેં કીધું ભાઈ ઘડિયાળમાં નખાય ને એની, એમ નહોતું કીધું કે આ લેવી છે, પણ બીજી એક ઘડિયાળ એને ગમી જ નહીં. તો શું આવતા રહ્યા ઘરે, ના લીધું ગિફ્ટ.
कैसा लगा मेरा मजाक? <laughs>
उल्लू बना दिया गाइस, मैंने सच में मेरे भाई के साथ प्रैंक कर दिया। કે ભાઈ તો ફાઇનલી છે ને આપણે ગિફ્ટ અત્યારે ના આપી શક્યા, પણ એના માટે કેક તો ઓલરેડી આપણે લઈ આવ્યા હતા જ. પણ આ તો મેં કીધું છે ને ગિફ્ટ હોય ને તો આમ સારું, પણ ભાઈ મારાથી મોટો ભાઈ છે, હું કદાચ ના આપી શકું તો એ હાલે, પણ સમજ રહે હો ગાઈસ, કોઈ બાત નહીં, બચ ગયા. તો આપણા ઘરે છે નાના એવા મહેમાન. કેક ખાવી ને? કેક ખાવી? ચાલો હાલો, એ એ વ્લોગ ઉતારે. એ જોતા આ બર્થડે હતી, આમ રાખું ભાઈ?
આવું બધું ક્યાં કરવાની જરૂર હતી જગદીશભાઈ ડેર?
હે આવું નતું કરવાનું. હાલો પાછી મુકતા આવી. હાલો આમ આમ રાખવાની.
ઉભા.
લઈ લે, હાલો હટાથી કાપવા બેસી ગયા.
ઈ ઓલું ખોલીને બેઠી કેમેરા.
આવું ના કરાય.
આવું કરવાનું નતું, સાચી વાત છે. ઉપર ફ્રૂટ પડ્યા હે તો ખાવા દો મને. Happy birthday to you, happy birthday doctor. લે કેક ઉભા દે મું में.
એ લાખમાં શું થાય? એ લાખમાં કઈ ના થાય મને.
તો આટલી ખાવી?
ના ના મસ્તી કરું હે, જો તો આની ઉપાડ્યું કેવું.
લે લે.
ના ના. બીજો દિવસ ઉગી ગયો હે ને આજની સવાર છે ને આપણી કંઈક બહુ વધારે વહેલી થઈ ગઈ. ઓલમોસ્ટ કેટલા વાગે આપણી સવાર થઈ હતી ખબર? હું છે ને અગિયાર સાડા અગિયાર વાગે સૂતો હતો રાતે અને ચાર સાડા ત્રણ ચાર વાગે નીંદર ઉઠી ગઈ. પછી આપણે સરસ મજાનો નાસ્તો કર્યો અને નાસ્તો કરીને થોડુંક એડિટિંગને કરવાનું હતું એ કરી અને સવારમાં આપણે ડીએસએલઆર કેમેરો વિથ શૂઝ, પાછળ એક કપડાનો બેગ છે, એ બધું લઈ અને નીકળી ગયા છે ગામડે. કેમ ખબર હે? વરસાદને એન્જોય કરવા માટે. વરસાદ છે ને અત્યારે છાંટા છાંટા ચાલુ છે, જોઈ લે ભાઈ ભાઈ ઝીણો ઝીણો વરસાદ ચાલુ જ હોય, એક બંધ જ નથી થતો. ગાડીમાં અમારા ભાઈ કે પંચર છે, ઝીણા ઝીણા છાંટા આવે ને એટલે ગાડીમાં કેવી મસ્ત ડિઝાઇન પડી ગઈ. ફટાફટ અંદર બેસી જાય, અગર આપણે ભીંજાઈ જાઉં. ચાલો તો આઠ ને પચાસ થઈ છે, ફટાફટ નીકળી જઈએ. વરસાદ ધીરે ધીરે છે ને ક્યારેક ક્યારેક છાંટા આવે છે, વળી બંધ થઈ જાય છે એવું છે. ને અહીંથી એકદમ મહિડામાં છે ને કેટલી પ્રોબ્લેમ આવે છે ખબર છે? કેમ કે આ સામે જે વાળો છે ને ભાઈ. તો ભાઈ આપણે ધીરે ધીરે ગાડી હાંકતા હાંકતા પહોંચવા આવ્યા છે અહીં ખંભાળિયા. અને તમને ખબર જ છે ભાઈ, ખંભાળિયા પહોંચવા આવી એની પહેલા આવે છે મામાદેવનું મંદિર. તો બધા કમેન્ટમાં એક વખત જય મામાદેવ લખી નાખો, જય મામાદેવ. અને વરસાદની વાત કરીએ તો રિલાયન્સ પાસે છે ને, વચમાં રિલાયન્સ પાસે થોડોક વરસાદ હતો, પછી અત્યારે નથી. હવે આગળ છે ને હજી આદર છે, પણ જોઈએ ભાઈ વરસાદ હોય કે નહીં. હમણાં બે ત્રણ દિવસ થયા તો આપણા ગામડાઓમાં બહુ વધારે વરસાદ પડી રહ્યો છે. આજે આપણે જઈએ છીએ, વરસાદ પડે કે નહીં ભાઈ જોઈએ. પહોંચ્યા છે અત્યારે વડોદરા અને મને એમ હતું ભાઈ કે કદાચ વરસાદ નહીં આવે, પણ રસ્તામાં જ જો અહીંયા છે ને વડોદરા પાસે પહોંચવા આવ્યો ને તો રસ્તો આખો ભીનો છે અને સામે જો કેટલો આદર ભાઈ, આખું કાળું કાળું થઈ ગયું છે. મતલબ કે વડોદરા પાટિયું આપણે વધ્યું ને એટલે વરસાદ ચાલુ થઈ ગયો છે. કે સામેથી જ અત્યારે અહીંથી લાગે છે કે વરસાદ જોવા હે. જોઈએ ભાઈ વરસાદ હોય તો સારું, નાસું પણ નાવતરા જઈને. આપણે ભાઈ વડોદરા પહોંચ્યા. મેં તમને કીધું હતું વડોદરાની પાટીઓ આપણે વઠ્યું ને એટલે વરસાદ દેવા માંડવાનો છે. અને મને ખબર જ હતી વડોદરામાં એટલો આમ આદર દેખાતો હતો ને એટલે એવો અંદાજો મારી લીધો હતો કે કદાચ વડોદરાની પાટીઓ હતું ને એટલે વરસાદ ચાલુ થઈ જાય. અને હમણાં ભાઈ પાંચ દિવસની એવી બધી આગાહી, એમાંથી કદાચ બે દિવસ વયા ગયા, આજ ત્રીજો દિવસ છે અને એટલો બધો વરસાદ પડી રહ્યો છે. હજી આ આગળ પણ એટલી બધી આગાહી છે. તો વેરી ખતરનાક ગાઈઝ, વેરી ખતરનાક. એટલે જ મેં તમને આગલા બ્લોગમાં કીધું હતું કે ભાઈ ધ્યાન રાખજો તમે બધા પોતપોતાનું અને તમારા પશુ જે ગાય ભેંસ જે પણ હોય એનું પણ ધ્યાન રાખજો. કેમ કે હમણાં બે ત્રણ દિવસ જો તમે નીચાણવાળા વિસ્તારમાં રહેતા હો ને તો કૃપા કરીને કઈ એવી ઊંચી જગ્યા હોય જ્યાં પાણી ના ભરાય એવી જગ્યાએ વયા જાજો. ઓ ભાઈ આપણે ભાટિયા ગામમાં પૂગ્યા ને એ ક્યાં હે બીડું, ઇતના પાણી, વાહ ભાટિયા ગામ વાહ. ઓ ભાઈ ભાઈ જોતા પાણી જાય હતી ભાટિયાની મેઇન રોડ ઉપર. બોલીએ, આ બજારનો નથી, હજી બહારનો રોડ આવે ની રોડ ઉપર. આ ભાઈનું શું થયું ભીખાભાઈ કે ઇકો બંધ જ થઈ ગયો ને ભાઈ? ભાઈ સાવ કેટલું પાણી છે. સારું નીકળી ગયા ફોર વ્હીલર. ભાઈ બહુ વધારે વરસાદ પડે તો આમાંથી ફોર વ્હીલર ના નીકળી શકે, એ તો સાચી વાત. આપણે છે ને હમણાં ભાવિકભાઈને ફોન કર્યો હતો, મેં કીધું હડમતિયા પાટીઓ આવે ને જે ત્યાં ભાઈ છે ને બહુ પાણી ભરાય છે, એટલે મેં ત્યાંથી નીકળ્યા જાય કે નહીં? તો ભાવિકભાઈ ગયો જો ભાટિયા વાળો રસ્તો છે ને એમાં પાણી ભરાય છે, જો ત્યાંથી નીકળાઈ ગયો ને તો ત્યાંથી નીકળાઈ જાય. તો જોઈએ ભાઈ અહીંથી નીકળાઈ ગયો, હવે હડમતિયા ભાટિયા પાસે નીકળાઈ જાય કે નહીં. देखो गाइस, रास्ते में भी पानी तो है, पानी तो है। देखो अभी यहाँ पे मजा आता है, पानी उठता है तो, लेकिन गाड़ी में ज्यादा अगर पानी आ गया ना गाइस, ये थोड़ी ना दिक्कत वाली। हाईवे पे हम अस्सी नब्बे की स्पीड से जा रहे होते हैं और अचानक भाई एक टायर में अगर कोई ज़्यादा पानी आ गया ना तो आपकी गाड़ी आपके कंट्रोल से बाहर भी जा सकती है, इसलिए ऐसी ड्राइव बिल्कुल मत करना। मैं तो यहाँ पे बस थोड़ी सी स्पीड में कर रहा था। ले भाई फिर से एक और पानी यहाँ, ओ भाई આખી વાડી ભરાઈ ગઈ પાણીની, ખતરનાક ભાઈ. વરસાદ બહુ વધારે જ પડ્યો છે યાર. તમારી સાઈડ કેવો વરસાદ છે કમેન્ટ કરી દો. અહીંયા તો ભાઈ બહુ વધારે પડ્યો છે ગામડા સાઈડ. હજી જો કે મારું ગામ તો આવ્યું નથી. અમારા ગામમાં છે ને વચમાં આપણા ગામે આપણે પહોંચી ગયા છે અને જમવા આપણે જવાનું છે રામભાઈની વાડીએ. પણ એની પહેલા ચેક કરો ભાઈ, આપણી પાસે છે મોસ્ટ એક્સપેન્સિવ બાઇકમાં એક સ્પ્લેન્ડર, જે ગામડાઓમાં વધારે પડતી યુઝ થઈ રહી છે અને બહુ જ સારી. અને સામે જેવો રસ્તો, મોસ્ટ એક્સપેન્સિવ રસ્તો એ સામે જ છે. ચાલો જઈએ ફટાફટ, રામભાઈ વેઇટ કરી રહ્યો છે, એના ઘરે જમવાનું છે. રામભાઈના ઘરે આપણે સરસ મજાનું જમી લીધું અને જતા આ ધવન સાયકલ લઈને રખડે, આવો રસ્તો ભર્યો હોય. મયુરભાઈ ને અત્યારે રાજકોટથી મહેમાન આવ્યા હતા ને રિવર્સ રિવર્સ જાય, કેમ કે અહીંથી પાછી ગાડી મળતી જ નથી. જતા જતા જાય રિવર્સ રિવર્સ, કેમ કે અહીંથી ટર્ન લેતી જ નથી ગાડી. જતા કાદો થઈ ગયો છે, કેમ કે અત્યારે ભાઈ છે ને ફોર વ્હીલ હોય ને આવા રસ્તાઓમાં ને એમાં સ્લીપ બહુ મારે ટાયર એટલે. તો ચાલો આપણે જઈએ, ક્યાંક પ્લાન કરીએ. आज अब आने वाला है हमारे गांव का गरेड़ा, जो कि आप आगे से देख सकते हैं कैसा है। એક ही મિનિટ. અરે ભાઈ પાણી હા ઓછું થઈ ગયું, મતલબ કે અત્યારે એટલું બધું કાંઈ પાણી નથી. બાકી કાલે વરસાદ પડ્યો હતો ને ભાઈ, એમાં જે આ જતો હતો ને જો ડંગના દિવાલે ભીની થઈ ગઈ, એટલું એટલું પાણી ભર્યું હતું, ફોર વ્હીલ ના નીકળી શકે અને મોટરસાયકલ તો જરાય ના નીકળી શકે એવું હતું. પણ અત્યારે બધું છે ને ખાલી થઈ ગયું છે. સામે વાડી દેખાય ને એમાંથી પાણી બધું બહાર નીકળી જાય, તો એ નીકળી ગયું યાર. હાલનો ભાઈ એક ને એક આપણો બ્લોગ હાલે છે, તો અત્યારે આ બ્લોગને આપણે પૂરો કરી દેવો. અને આપણે અત્યારે છે અમારા ગામની સરસ મજાની બજારમાં. જો હવે માણસ બહાર નીકળે, અટાણ સુધી તો હે ને અમે ચાર જણા જ બેઠા હતા, ખાલી ચાર મિત્રો અમે, બીજું ગામડામાં કોઈ ના દેખાડે. બપોરે ભાઈ છે ને બાર વાગે ખાઈ પીને બધા હુઈ જાય, ત્રણેક વાગે ઉઠે ને વળી આમથી આમ આટા મારવા માટે બધા, કેમ કે વરસાદ જેવું વાતાવરણ છે, કોઈને કંઈ કામ હોય નહીં. તો આજનો બ્લોગ આપણે પૂરો કરી દઈ અને આના પછીનો બ્લોગ અહીંથી જ સ્ટાર્ટ થવાનો છે, આ જ જગ્યાએથી, અને જવાનું છે એક સરસ મજાના પ્લેસે. તો અમારા ગામથી છે ને થોડાક અંતરમાં છે, એટલે કે પંદર વીસ કિલોમીટરના અંતરમાં, અને એક માતાજીનું મંદિર છે, તો બહુ મજા આવશે. આના પછીનો નેક્સ્ટ બ્લોગ જોવાનું ભૂલજો નહીં. તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મળશું આના પછીના નેક્સ્ટ બ્લોગમાં. બાય.